કાતિલ ઠંડી વચ્ચે દિવસે અને રાત્રે જરૂરિયાતમંદોને ગરમ ધાબળા ઓઢાડાયા. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા કાતિલ ઠંડી વચ્ચે દિવસે રાત્રે ખુલ્લામાં બેઠેલા અને સૂતેલા જરૂરિયાતમંદ લોકોને ગરમ ધાબળા ઓઢાડાયા હતા. વ્યવસ્થામાં પ્રબોધ મુનવર, આનંદરાય સોની, દીપેશ શાહ, રફીક બાવા, કનૈયાલાલ અબોટી, સદેવસિંહ જાડેજાએ વ્યવસ્થા સંભાળી હતી. સંજયભાઈ જાટિયા, મયુરભાઈ જાટિયા મમુઆરા દ્વારા ધાબળા માનવજ્યોત સંસ્થાને મળેલ હતા, જે જરૂરિયાતમંદો સુધી પહોંચાડવામાં આવી સરાહનીય અને માનવ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. Story report by Karan Vaghela, Bhuj.
Manavjyot સંસ્થા પહોંચી જરૂરતમંદોના ઝૂંપડે. છેલ્લા ઘણા દિવસોથી કાતિલ ઠંડી આપણે સહન કરી રહ્યા છીએ. આવી ઠંડીની અંદર જે લોકો ઝૂંપડામાં રહે છે, ભૂંગામાં રહે છે, જે જરૂરતમંદ છે, એમને માનવજ્યોત સંસ્થા દ્વારા ધાબળા અર્પણ કરવામાં આવ્યા છે. અમારા દાતા સંજયભાઈ જાટિયા અને મયુરભાઈ જાટિયા મમુઆરા, એમના તરફથી પણ અમને 40 જેટલા ધાબળા મળેલા, જે પણ અમે લોકોએ ગરીબોના ઝૂંપડે ઝૂંપડે પહોંચાડ્યા છે. જેમ જેમ દાતાઓ દ્વારા અમને ધાબળા મળે છે, તેમ તેમ અમે ગરીબોના ઝૂંપડે આ ધાબળા પહોંચતા કરીએ છીએ. અત્યારે ઠંડીનું પ્રમાણ વધ્યું છે અને ધાબળાની જરૂરતમંદોને જરૂરત છે, તો એ દિશામાં માનવજ્યોત સંસ્થા કામ કરી રહી છે. અમે લોકો જે દાતાઓ દ્વારા ધાબળા મળે એ ગરીબોના ઝૂંપડે ઝૂંપડે પહોંચાડવાના પૂરા પ્રયત્નો કરીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.